નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ટેકાના ભાવે મગફળી ખરીદી બાબતની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આ વખતે 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થવાની હતી, પરંતુ કમોસમી વરસાદને કારણે ખાસ કરીને છેલ્લે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂત મિત્રોના જે ઊભે ઊભા પાક છે તે સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. ત્યારે સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી 1 નવેમ્બરના રોજ શરૂ થવાની હતી તેમાં મુલતવી રાખવામાં આવી છે અને આગામી સમયમાં હવે નવી તારીખ જાહેર થશે ત્યારે ફરીથી ખરીદી શરૂ થશે. ત્યારે મિત્રો, ખાસ કરીને હજી પણ ઘણા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન છે કે સરકાર દ્વારા કેટલી મગફળીની ખરીદી કરવામાં આવશે, કારણ કે અગાઉ સરકારે જાહેર કર્યું છે તે મુજબ 70 મણ જેટલી મગફળી ખરીદવાની જાહેરાત કરી છે અને ખેડૂત મિત્રોની માંગ છે કે વધુમાં વધુ જે અત્યારે જે મગફળી છે એનો સ્ટોક છે તે થોડું વધુમાં ખરીદે તો ચોક્કસપણે ખેડૂત મિત્રોને રાહત મળે. બાકી 3.5 ખાંડી જેટલી મગફળી ખરીદે તો એમાં કોઈ પણ પ્રકારનો ટેકો ખેડૂતોને મળ્યો તે પ્રકારની સ્થિતિ ના ગણી શકાય, કારણ કે 50 વીઘાનો ખેડૂત હોય તો એમની 3.5 ખાંડી મગફળી ટેકામાં જાય અને બાકીની મગફળી છે તે અન્ય જગ્યાએ વેચવી પડે તો એ સ્વાભાવિક રીતે ખેડૂત મિત્રોને નુકસાન થવાનું જ છે. ત્યારે ખાસ કરીને અત્યારે જે સોશિયલ મીડિયામાં એક લેટર ફરી રહ્યો છે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે 200 મણ મગફળીની ખરીદી કરવામાં આવશે. તો આ જે લેટર ફરી રહ્યો છે તે લેટર છે તે ખાસ કરીને એક અરજી થયેલી હતી એના જવાબ આપવામાં આવ્યો છે, એટલે આ કોઈ ઓફિશિયલ લેટર નથી કે સરકાર દ્વારા એવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી કે 200 મણ જેટલી મગફળી ખરીદવામાં આવશે. અત્યારે સરકાર 70 મણ સુધીની જે ખરીદી કરવાની વાત જણાવી છે તેના પર કાયમ છે અને જો કોઈ નવી અપડેટ આવશે, જો ખરીદીની માત્રા છે તેમાં વધારો કરશે તો ચોક્કસપણે અપડેટ આવશે. પરંતુ ખાસ ઘણા મિત્રો વોટ્સએપમાં તેમજ ફેસબુકમાં અન્ય જગ્યાએ ઘણી જગ્યાએ છે કોમેન્ટમાં પૂછી રહ્યા છે, મેસેજ દ્વારા પૂછી રહ્યા છે કે આ જે મેસેજ છે તે સાચો છે કે ખોટો. ત્યારે ખાસ કરીને અત્યારે એ જે લેટર છે તે ખોટો છે અને મુખ્યત્વે એ કોઈ દ્વારા અરજી કરવામાં આવી છે અને તેનો જવાબ આપ્યો છે સરકારે કે અમે આટલી ખરીદી કરી શકીએ છીએ, પરંતુ એ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી કે અમે એટલી ખરીદી કરી શકશું એટલે કરીશું, તે પ્રકારની વાત સરકાર દ્વારા કરવામાં આવી નથી. એટલે આ લેટર છે તે ફરી રહ્યો છે તેની અફવાઓને ધ્યાનમાં ના લેવી. અત્યારે 70 મણ સુધીની જ ખરીદીનું આપણને જે સરકાર દ્વારા છે તે કહેવામાં આવ્યું છે, પરંતુ આગળના સમયમાં જો કોઈ ફેરફાર થશે તો ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે. એટલે આવી ખોટી માહિતી છે તે શેર પણ ના કરવી, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો ગેરમાર્ગે દોરાય નહીં. અને આ લેટર છે તે અત્યારે એક પ્રકારે ઓફિશિયલ રીતે સરકાર દ્વારા કોઈ એવી જાહેરાત કરવામાં આવી નથી. તો મગફળીની ખરીદી આ ટૂંક જ સમયમાં શરૂ થશે અને આપણે પણ આશા રાખીએ કે વધુમાં વધુ મગફળી છે તે ખરીદી લે સરકાર, જેથી કરીને ખેડૂત મિત્રોને જે નુકસાન થયું છે અને તેમાં એક પ્રકારે અત્યારે બજાર પણ નીચી છે, તો આમાં તેમને આંશિક રીતે રાહત મળે.